પ્રસંગો જીગાભાઈ એટલા બધા છે, હું ઘણી વાર ડાયરામાં કહું છું કે પ્રેમના ગીતો દુનિયામાં બધાય ગાય અને બધાય ગાવાના, સલામ છે બધાયને, પણ પ્રેમના ગીત સાંભળવા હોય તો જીગાને સાંભળવો પડે યાર. સાલાએ કેવા ગાયા છે, જાતી જિંદગીએ જો આનું ગીત સાંભળી જાય એને એમ થાય લાઈન ક્યાંક ઘોડો પાડી દઉં. એટલે પણ 65 વર્ષ થયા તમારા, હવે તો પાછા વળો. એ કે અમે જીગાને સાંભળી છે, તમારી ભલી થાય તમારી. હા, એ પાછા આડી પાછી પાડતા હોય 70 વરીએ. આ એના ગીતની તાકાત છે. પ્રેમના ગીતો બધાય ગાય, પણ વેદના જેના ગીતમાં ભરી છે, ઉગે ત્યારે જ અને ઉગે નહીં કોઈ દુનિયામાં પૂગે નહીં, એટલું યાદ રાખજો. એમ દુનિયામાં બધા ગીતો ગાય છે. અને જીગાભાઈને સાંભળ્યા પછી મેં એક પ્રેમ માટે ગીત લખેલું. જીગાભાઈ તમારા ગીતો સાંભળી અને મને એમ થયું દુનિયામાં હકીકત છે, હાચો પ્રેમ કરવા વાળાની કિંમત તો થાય યારો, ખોટો કર્યો એને નહીં, પણ હાચો જેને પ્રેમ કર્યો એની કિંમત થાય. અને ત્યારે મેં મારી ભગવાનના આશીર્વાદથી એક ગીત લખેલું અને એમાં મેં સૌરાષ્ટ્રના એક એક પ્રેમીઓને યાદ કર્યા અને એમાં મેં કીધું કે દુનિયામાં મંદિરમાં માતાજી બેઠી છે, કોઈ મોટા મંદિરમાં શિખરબંધમાં ભગવાન બેઠો છે, પણ હજી આવો અમારા સૌરાષ્ટ્ર ગુજરાતમાં દુનિયાને કહી દો કે હજી પાદરમાં હજી સાચો પ્રેમ કરવા વાળાની ખાંભીયું છે અને હજી ત્યાં આડી વાટના દીવા થાય છે, હજી ત્યાં અગરબત્તીઓ ખોડાય છે, તો આ પ્રેમ હશે કેવા? ત્યારે મેં આ ગીતમાં, જીગાભાઈ ઘણીવાર આ ગીત ગાય છે, મારું લખેલું આ ગીત કેવા છે આ દુનિયાના પ્રેમીઓ, કેવા જીગાભાઈ પ્રેમ હતા કે પડઘા હજી સંભળાય છે પાદર તમારે મોરા. અને પ્રેમ કરો તો એવો કરજો જેડી તમારા નામના પડઘા પડે. આ બાયલા થોડા પ્રેમ કરીએ કે યાર. પડઘા હજી સંભળાય છે પાદર તમારે મોરા, વાતું વિરહની થાય છે હજી એ તમારા શહેરમાં. આવું કહીને એ ગયા વાટું હજી જોવાય છે. ધન ધન ભૂમિ ઓરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. એ આસુ બાપા, એ આસુ બાપા, એ આ બારોટજી.
પદ્માય તારા પ્રેમની વાતું હજી સલકાય છે. એ હા બારોટ, પદ્માય તારા પ્રેમની વાતું હજી સલકાય છે. મર્યા પછી આ મલકમાં બોલ માંગણો મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. ધન ધન ભૂમિ હો રતની જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. એ હા જાડી, હા આ એકતા બેન, આ મારી બેન. આહા, આ વિશાલભાઈ. રક્ષાની બાંધેલ રાખડી આ તો પ્રેમનો એક પ્રાણ છે. આ કડી હું એકતાબેન તમારા માટે ગાઉં છું, એટલા માટે ગાઉં છું કે દુનિયામાં બેન જેટલો પ્રેમ કોઈ દુનિયામાં નહીં કરે. વિશાલભાઈ, જેટલો દુનિયામાં પ્રેમ બેન કરે ને, હાળી આવે તો હાડલો લઈ જાય અને બેન આવે તો આહુડા પાડતી જાય. આ કહેવત તમારા ગામડાની છે. હું ઘણી વાર કહું છું બેનને પ્રેમ કરી લીજો, બેનને હાચવી લેજો. શું કામ? દુઃખમાં ભાગીદાર બેન થવાની છે. હાળી તો હારી હોટલમાં જમવા આવી જાય, એકચ્યુઅલી જીજુ ક્યાં ગોઠવું છે, તારી ભલી થાય તારી. આ ઈ પછી હારી હોટલમાં ગોઠવો ને આવી જાય. પણ વિશાલભાઈ બેન માટે કીધું છે. શું કીધું આમાં? રક્ષાની બાંધેલ રાખડી આ પ્રેમનો એક પ્રાણ છે, પ્રાણ છે. માગી નહીં કોઈ મિલકતો ખમકારની આ ખાણ છે, ખાણ છે. કહે શ્યામ ચારણ સનેતી દાતારની ઈ દેન છે. સ્વાર્થ ભર્યા સંસારમાં બિન સ્વાર્થી એક બેન છે, બિન સ્વાર્થી એક બેન છે, બેન છે. એ હા ભાઈ, હા, એ હા બારોટ, એ હા બારોટ.
કલ્પેશભાઈ, પ્રેમ પદ્માન માંગડા વાળા જેવો હોય. આવો પ્રેમ કરવા વાળું મળે તો પ્રેમ કરો, બાકી એને કહી દઉં બાપા નહીં ભેળું થાય હો. કેવો પ્રેમ હતો સાંભળજો. મર્યા પછી આવીને જો કોઈ મળે તો એ પદ્માને મળવા માટે માંગડા વાળો ભૂત બનીને આવ્યા. એટલે મેં આ કડીમાં કીધું, શું કીધું? પદ્માઈ તારા પ્રેમની વાતું હજી સલકાય છે, મર્યા પછી આ મલકમાં બોલો માંગડો મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની વાતો વડલે થાય છે. ધન ધન ભૂમિ હો રટણી આઈ પ્રેમીઓ પૂજાય છે, આઈ પ્રેમીઓ પૂજાય છે, પૂજાય છે. વરતુ નદીના કાંઠડે નિરખળકતા જોયા હતા, વળતે દીએ મળશું અમે એવા વાયદા કીધા હતા. વરતુ નદીના કાંઠડે નિરખળકતા જોયા હતા, વળતે દીએ મળશું અમે એવા વાયદા કીધા હતા. આવી ઊભી જાય આંગણે ખાંભી હતી ખીમ રાતણી, ધન ધન ભૂમિ હો રટણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. મજબૂત રાખું મનડું મારું હૈયું રહે નહીં હાથમાં.
હૈયું હાથમાં નો રે, પણ મૂકવું ક્યાં, હારા ઠેકાણા નથી યાર. હા જીગાભાઈ, આ આમ તો તમે બહુ સારા ગીત ગાવ છો, ખાલી તમે પ્રેમના ગાવશો એટલું નહીં, પ્રેમની વેદનાના તમે ગીત આપ્યા છે જગતને. ખાલી એવું નથી કે એના ગીતમાં એક એક ગીતમાં સાર છે, સાંભળી લેજો. પણ મને આ કડી બહુ ગમે છે. પોરહાવાળાના પાદરની આ ઘટના વર્ષો પહેલા બનેલું. જીગાભાઈ, તને જોવું તો મને સાલું જૂનું યાદ આવે છે. હા હા, આ તારું બાળપણ ખેરાલુમાં વીત્યું હશે, આ ખેરાલુની એક એક ગલીમાં તારી જૂની યાદ હશે. અહીંથી નીકળ્યા પછી સિટીમાં તમે શહેરમાં મોટા નગરમાં આવ્યા હશો, એટલે ખાસ તો તમારા માટે ગાવશું. હા, અને ઓલ્ડ is gold યાર, જૂનું થોડું ભૂલાય. હા, શું કીધું? મજબૂત રાખું મનડું મારું, હૈયું રહે નહીં હાથમાં. ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે ને જીગા, હૈયું ભાન ભૂલી જાય. હારા હારાના ભૂલી ગયા, કોઈને ફાંકો રાખવો નહીં યાર, કારણ કે એમાં ભગવાને માયા મેલેલી છે. આ હું નથી બોલતો, શાસ્ત્રો બોલે છે આયા. હા, એટલું આ યાદ રાખી લેજો. કોઈ ડાપણની વાતો કરતા હોય, ભરી સભામાં ઊભા થઈ અને બ્રહ્મચર્ય વિશે બોલે, પણ પર નારીને દેખીને જેના નયન આમ તેમ ડોલે. આ શાસ્ત્રો બોલે છે, હું નથી કહેતો. કાંઈક એમાં માયા છુપાણેલી છે કે સાલું જેને જો એને કોણ કહેતા હે બુઢા ઇશ્ક નહીં કરતા યાર. હા, સાંભળજો, પ્રેમની વાતો તો કોને ન લાગે યાર. પણ શું કીધું? મજબૂત મનની વાત કરી જીગા, એ જીગા, મજબૂત રાખું મનડું મારું, હૈયું રહે નહીં હાથમાં. હાથમાં જેદી હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. સાથમાં મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિદર નો આવતી. પાદર ગુમાવેલ પોર આ મન યાદ એની આવતી, મન યાદ એની આવતી આવતી આવતી. મંગલ ઘડી મહેમાન થઈને મલક હવ આવી મળે, વાલા હગા હવ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે. આ વિશાલભાઈ, આ વિશાલભાઈ, મંગલ ઘડી મહેમાન થઈને મલક હવયાવી મળે. આવો બે ભાઈ આવો યાર. આ ગીત એટલા માટે ગાઉં છું જીગાભાઈ, તમે બે ભાઈ ઊભા થાવ. દુનિયામાં ભાઈબંધ ગમે એવા હોય પણ ભાઈ તો ભાઈ છે ને યાર. ભગવાન રામે મૂકી દીધું વનવાસ, રામ નીકળી ગયા જ્યારે અયોધ્યા મૂકીને, તેથી કવિએ કીધું કે ભાઈ વગરનું ભેકાર મને કડવું લાગે કાગડા. લોભિયા માણાના ઘરે જેમ મહેમાન રજળે ને, લોભિયો માણા મહેમાનને હાચવી ન શકે, એવી રીતે અયોધ્યાની ગાદી બે ભાઈ વચ્ચે રજળતી હતી. રામ ગયા પછી ભરત કોઈ દી ગાદીએ બેઠા નથી, એને તો એમ કીધું કે મારો ભાઈ ગાદીએ બેહે. અટાણે તો 2 વીઘા જમીનના ભાગ પડે તો હામ હામાં ધારિયા ઉપાડી લે. અરે સાલું 2-5 કરોડની મિલકતમાં ભાઈ તો ભાઈ છે દુનિયામાં યાર. બે ભાઈ માટે આ મને બે વિશાલભાઈ ને જિજ્ઞેશભાઈ બે ભાઈ છે, ત્યારે મને આ કડી યાદ આવે. શું કીધું છે આ કડીમાં બે ભાઈ માટે તો ખાસ? મંગલ ઘડી મહેમાન થઈને મલક હવયાવી મળે. આ પ્રાગરાજ વાલા હગા હવ કોઈ પણ ભાઈઓ વિનાનું ન ભળે. દેખાય પ્રસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા. જાજા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા પણ આપડાઈ આપડા આપડા આપડા. એ આ બારોટ, એ આ બારોટ, આ મારા જીગા, આ વિશાલભાઈ, આ વરદાન જો કે આ તો ઘરનું ફળિયું છે અને તમે તો મારો પરિવાર છો. આ વરદાન મોટો છે કે વિશાલભાઈ એ સાલું નક્કી નથી થતું. આજ તો મને એટલી તૈયારીમાં મારો ભાઈ મેદાનમાં આવ્યો છે, એને હજી ઉંમર નથી થવા દે. મારી બેન સામે બેઠી છે, એને હજી નાનું જ રહેવું જીગાભાઈ. પણ મેં કીધું એમાં પરિવાર હારે, હસુબાપાના આખા પરિવાર હારે અમારા લાગણીના સંબંધો છે. હું હૃદયથી કહું છું, આ સરસ્વતીની સાક્ષી જગદીશભાઈ, આ એક ડાયરો ને 50 ડાયરા કે તો ઉઘાડા પગે અમારી તૈયારી જો તમારા માટે યાર. એ પ્રેમ તમે આપ્યો છે અમને, અને પ્રેમ સિવાય ઘણું બધું જીગાએ તો દીધું છે યાર. લાખા ગોરલના પ્રેમની એક આગવી ભાતું પડી. હવે તમને એમ થશે કે લાખા ગોરલનો પ્રેમ એટલે શું? ગુજરાતી ચિત્રપટ છે, તમે ક્યારેક જોઈ લેજો. ઉપલેટા, તમે પોરબંદર જાઓ એટલે ઉપલેટા આવે. ઉપલેટાની બાજુમાં વિક્રમભાઈ મોટી મારડ ગામ છે અને ઠેઠ કેશોદ, જુનાગઢથી આગળ કેશોદ રહ્યું ને, એ કેશોદ પડખે નગીચાણા ગામ છે. એ નગીચાણા અને આ બાજુ મોટી મારડનો લાખો અને નગીચાણાની ગોરલ, આખી પ્રેમ કથા છે. એની પાછળ ગુજરાતી મૂવી પણ બનેલું. આ મળવા જાય છે અને એમાં લાખાની કટાર છે ને એ ગોરલને લાગી ગઈ અને ગોરલનું ખોળિયું ખાલી થઈ ગયું. પછી લાખાને એમ થયું કે હવે જાવું કે જેને મળવા ગયો, જેના માટે જીવતો હતો એ માણસ તો દુનિયામાં રહ્યું નહીં, અને હવે ભાગીને વિયો જાઉં, પીઠ દેખાડું તો તો મારા પ્રેમમાં કાયરતા કહેવાય. જે જગ્યાએ ગોરલને અગ્નિ સંસ્કાર દેવામાં આવ્યો એ ચિતા ઉપર તેથી કૂદકો મારીને લાખો પડ્યો અને બે ભેળા હળગી ગયા. પછી હળગી ગયા પછી હવારમાં રાખ હતી. પછી મને આ કવિતા હુજી, હવારમાં રાખને, રાખ હવારમાં રોતી હતી, રાખ રોવે નહીં પણ રાખ રડતી હતી. એટલે મેં રાખને પૂછ્યું શું કામ રોવો છો? તેથી રાખે જવાબ આપ્યો, હું આ બે સાચો પ્રેમ કરવા વાળાને ભેળા ન રાખી શકી અને હળગાવા પડ્યા એનું મને દુઃખ લાગે છે. તેથી આ કવિતામાં કીધું, શું કીધું? લાખા ગોરલના પ્રેમની એક આગવી ભાતું પડી, રાતું હતી જ્યાં મેઘલી ત્યાં કટારી વાગી પડી. બળિયા ચિતામાં બેવ ભેળા રાખ પણ રોતી રહી. ધન ધન ભૂમિ ઓરટણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, પૂજાય છે, પૂજાય છે. એ આ રવિ, એ આ રવિ.